હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? તો હેને અમારા બેન ને હેને બધા વિડીયો બનાવવા આવ્યા છે ને તો બની ગયા છે. ને હવે હેને અમારા પસા મામા હેને તડકાના અહીંયા જોવો તમે.
આમ
હેલો હેલો, હું છું
બીમાર પડી ગયેલા છીએ હવે. ટૂંક સમયના મહેમાન છે.
એ બધા અલગ અલગ અવાજ કાઢે કાઢે.
હમણાં કરતા ને.
હમણાં કૂતરી ને પછી મીંદડી ને બકરી ને એના અવાજ કાઢતા હુતા.
એ હેરાન કરવાનું જ બધું થાય. વીસ રૂપિયા સારા થાય, બીજું કઈ નહીં.
અને સા બા મળે નહીં.
સા સા વીસ રૂપિયા કી ચા, વીસ રૂપિયા.
રાહુલ સા મગાઈ ને ખાલી
મારે થોડી મગાવવા દેવાય.
રાહુલ કા વીસ કા કા
લેવા હું જાઉં?
હા તે તારે આયોજન ગાડી પડી લઈ આવી ની ગાય કા.
બિયર કા બોટલ.
આ કોનું કામ કરવા આવેલા? હું લેવા જાઉં તો તારે હું ક્યાં ના પડું?
હા તે અમે તો બેહવા આવેલા છીએ.
જાઓ લઈ આવો.
હા ચાલો હમણાં સા લઈ આવીને છીએ. અને એને અહીંયા ને થોડુંક કામ હે હાંડિયા નથી સા.
આપણે હાંડિયા દૂધની ચા લેતા.
અહીંયા એને થોડુંક કામ હાલે છે મંડપનું બધું. જો આમ કેમ છો?
મજા મજા.
અને અહીંયા અમારા નવા ડ્રાઈવર બની ગયા છે અતુલભાઈ બોલેરાના.
હાલો ભાઈ, નવરા હોય તો આવો કામ કરાવવા.
જો અહીંયા અને અમારા પિયુષભાઈ જો અહીંયા બધે ગાડલાનું કામ હાલે છે. અને આ ભાઈ ને ખૂણામાં ગળી જાય જો આમ. હે ચા લઈને આપણે આવી ગયા છીએ. અને આમ જો તમે મારા મામા રમત કરે જો આમ. હે
કોદળી દે ભાઈ,
ચા આવી ગઈ તમારી?
કોદળી કોદળી દે,
એની વાત.
જાય કોદળી દે.
અને આમ રમત કરતા હોય ભાઈ, આમ એવું કઈ છે નહીં, બાકી તમે સમજતા નહીં કઈ. આમ તમને પા બધે ઊંધું સમજ છે.
અરે હોળી કે હોળી,
વળી ગઈ ભાઈ, એવું કઈ છે નહીં, ખાલી રમત કરે, નકર પા ઊંધું સમજતા નહીં કે ભાઈ આમ
હોલી કા નીચા હે, હોલી કા નીચા, હોલી કા નીચા.
હોલી કા નીચે. ચાલો ભાઈ ચા લઈ આવ્યો છું ને તો ચા પીને જ છીએ હવે. જો ભાઈ એને મસ્ત મજાની ચા આવી ગઈ છે ને આપડે બધા ચા પીવા મીના એમ જો. જો તમે બધે અને આવા તડકાની ખરાબ બપોરાની ચા પીવા આ કઈ તમારી રીત છે?
હું અહીંયા ખાલી બે ગિલપ કરવામાં મોજ આવ.
જો ભાઈ આમ જો તમે. અને આમ જોવો તમે અહીંયા ચા આપવાનું શરૂ છે ને એને ભાઈ અત્યારે એને બહાર જવું વાઘ આવી ગયું છે ને ગરમા ગરમ ચા કાળા તડકાની.
કેમ? લાઈટ બિલ આવે. તું મજા. લાઈટ બિલ આવે. હું મોજ આવ ને તો બીજું કોણ મોજ આવે?
એ બહાર ગાડી લઈને ત્યાં આવી ગયા હે તમે? હે
પાઉસ પીવા ગયેલો દારૂ
એનું પાઉસ હોય નહીં તો હું એને ચા પીવા રહ્યો ને તો મારી ગાડી લઈને વ્યાઈ ગયા.
ફૂલ થઈ ગયો.
પછી મેં એવું વિચાર્યું કાંઈ વાંધો નહીં, ગાડી લઈને ભલે વ્યાઈ ગયા, એનો આઠ લાખનો બોલેરો હું અહીંયા જ પીડ્યો હે.
આ તો લઈ જા, આ તો આ લઈ જા ઉપર.
હવે તો ગાડી આવી ગઈ ને આપણી. આ બધા ઊંધું સમજ છે કે આ હું દારૂ પીવે કે એમ સમજ છે?
આપણે દારૂ તે દારૂ રે દારૂ.
જોવો તમે એના નખરા. સાવી
સાહેબ મલપા.
હા લે લે સાવી અહીંયા પીડી. હાલો તો હું નીકળું છું ઘરે, કારણ કે વિડીયો બનાવીને બેનને ઘરે મૂકી આવ્યો છું ને પછી ચા લેવા ગયો હતો. ચા પીધી હવે જાઉં છું ઘરે, કારણ કે હવે એને એડિટિંગનું એવું કામ કરવાનું બાકી છે. અત્યારે આપણે આવી ગયા છીએ પ્લોટ, અને પ્લોટ આવ્યા ને તો સોડા મગાવી લીધી છે. અને આ ભાઈ આવી જશે જોવા મકાન કઈ રીતનું છે એમ. અને અત્યારે એને પ્લાસ્ટરનું ને એનું કામ શરૂ છે. અને એને સોડાનો વોલ્ટ આવી ગયો છે.
તો સોડા પીવે છે. બાકી હવે હે ને રેતી સાળવાનું કામ શરૂ છે અને હવે શરૂ થાય પ્લાસ્ટરનું કામ. અત્યારે વાગી ગયા છે સાડા ચાર થઈ ગયા છે. અને હમણાં હે ને અમારા રમેશભાઈનો ફોન આવ્યો, ઓલા અતુલનો ફોન આવ્યો અને મને શું કે ખબર કે સોડા પીવી ને તો આવી એમ. તો હું તો વળી હરખમાં હરખમાં ઘાયા ગામમાં દોઢો થી અહીં પોગી ગયો સોડા પીવા. અને પછી પાછા આ એમ કે કે સોડા બોડા કઈ છે નહીં, કે કાર્પેટ ગાડીમાં મુકાવા હા ને તે કોઈ હતું નહીં કે.
તે જ કેવું પડે ને, તમે નકર આવો નહીં ભાઈ પાસે તમે.
એટલે તમે મને એમ કીધું હોત ને કે ખાલી કાર્પેટ મુકાવા આવે કોઈ છે નહીં, તો હું કઈ ના ન પાડત તમને.
નહીં તો તો ના પાડી દે તમે ભાઈ, એવા છો તમે. એ હાટુ તમને બોલાવ્યા અહીંયા, સ્પેશિયલ બોલાવ્યા ભાઈ.
હા તો હવે આપણે સોડા તો હે કેમ થાય
થોડા મળી જાય તમને પાસે, વાર લાગશે થોડીક.
કેવા
લેવા ગયેલા હે પણ આવે છે.
કોણ લેવા ગયો તો એને હારે કાર્પેટ મુકાવી દેવાય ને.
એને એ એકલો આવવાનું, એકલાથી ન મુકાય ભાઈ.
હે ભાઈ અતુલ ગદારી કેમ કરી જો? હે ક્યાં પગી
થોડા આવે છે લાલભાઈજી, વાટમાં ભીગી વાટમાં
વાતમાં પગી એમ થોડું હાલે.
તો ફરી તો અમે બહાર ફરી જાય પછી
ફરીદમાં તમારા હાટુ ભાઈ રાખી.
ફરી જ ને ભાઈ અહીંયા ઓ અમે અહીંયા કાયમ વિડીયો બનાવવા આવી
વિશાલ આ ભાઈ પૂછી જાય ભાઈ ફરી છે કે ભાઈ
ને એ નવું ફરી છે, પેકો પેક છે હજી એને ઓલું ને એવું ઉખડ્યું પૂઠા ને એવું.
એમાં જ આપણે મેકેલી છે.
ગદારી કરી ગયો છે. આમ જો આ છોકરો હે ને આ આ જો આ
કાંઈ વાંધો નહીં લાલભાઈ, સોડા પાઈ દે તમને પછી કઈ આપણે હાજે પાઈ દઈશું તમને
આ તો એવું ગદારી કરી ગયો બોલો.
નવા ફરીદનું ઉદઘાટન કરવા.
સોડા.
એટલે લાટ બધા કાર્પેટ ગાડીમાં આવડા બધા મુકાવાના હતા ને તે બે થી મુકાય એમ નતા, એ બે બે દે ને તો પછી હું મુકાવી દઉં. તો આવું ગદારી કરે બોલો અત્યારના જમાનામાં.
ઓલો ગેટ બંધ કરી દેજો
હા એ અમે કહી દઉં હો.
હો ને.
હા એમ
સોડા તો પાઈ દઉં તમને.
હા એમ અંગૂઠા વાળી ઓલી શું કેવાય? હા તો બસ ને. હાલો જો ગેટ બંધ કરી દઈએ. તો અત્યારે છે ને હું લઈ આવું છું મસ્ત મજાની ઠંડી ઠંડી હાકર ટેટી. અને આમ જો પાણીમાં કરીને ધોઈને ઠંડી થાય મસ્ત મજાની, કારણ કે ભાઈ અમારી ઘરે ફ્રીજ નથી એટલે અમારી બેન જો ખાવા બેસી જશે.
દેશી જુગાડ
આમ જો
તું વ્લોગ ઉતારતો રે તો હું ખાઈ દઉં બધું.
આ બેને મોળી નાખી છે ને હું અત્યારમાં લઈ આવ્યો, કારણ કે એને ટ્રેક્ટર ભરીને વેસાવા આવ્યા છે. તો મારે એને ફેવરેટ ફ્રૂટ હોય ને તો એ હાકર ટેટી છે ફેવરેટમાં. બીજું મને એકે ફેવરેટ ફ્રૂટ ફ્રૂટ ઘણા બધા હોય પણ મારું ફેવરેટ મને જે વધારે ભાવતું હોય ને એ છે ભાઈ હાકર ટેટી.
ટ્રેક્ટર ભરીને હું તો કહું કેમ
સમજો અત્યારે એને વધારે કોઈ ખાય એવું નથી, મારી મમ્મીને હાકર ટેટી નથી ભાવતી, મને ભાવે છે એટલે અત્યારે એને એક પલાળી છે ને એક મોળી નાખી છે. ચાલો ભાઈ એને હાકર ટેટી ખાઈ લઈએ. અત્યારે એને અમારા ઘરે એક નવા મહેમાન આવ્યા છે, એટલે કે હોમ થિયેટર. અમે જે એક લકી ડ્રોની ટિકિટ લીધી છે ને તો એની અંદર એને હોમ થિયેટર લાગ્યા છે મસ્ત મજાના. તો હવે એને આપણે ટેસ્ટ કરીએ કે ભાઈ અવાજ કેવો આવે છે, સાઉન્ડ ક્વોલિટી કેવી આવે છે. તો હાલો પેલા કનેક્ટ કરીએ ને બેનને બધે જો જોવે છે.
આનો રિમોટ તો આવે નાનું અમથું આવે.
હવે રિમોટ ને બધું આવેલું છે ને બધે એને જેઠાલાલ હાલે છે જો અત્યારે ટીવીમાં.
આ તો ટીવી નું રિમોટ ને આ તો હા નાનું.
હાલો ભાઈ એને બધી એસેસરી બધી કમ્પ્લીટ કરી અને પછી કેવું હાલે એમ જોઈએ. મસ્ત મજાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે એને મેં સોંગ વગાડ્યું ને નોન કોપીરાઇટ છે. બાકી બીજા સોંગમાં મેં આગળ વગાડીને ટેસ્ટ કર્યું ને તો બહુ મસ્ત મજાનો અવાજ વાગે છે. બાકી અત્યારે મેં નોન કોપીરાઇટ વગાડ્યું છે એટલે યુટ્યુબમાં આપણે વાંધો ન આવે. બાકી આમ જો આ રમે છે.
Congratulation mummy.
હા રમતું તારે. બાકી હે ને હવે ટીવીમાં જવા દો, થોડોક ક્વોલિટી ચેન્જ થઈ જાય અવાજની, કારણ કે હોમ થિયેટરમાં હજી, કારણ કે અમે એ નથી અવાજ શેડા નાખ્યા ટીવીમાં, ખાલી આના જ નાખ્યા છે. બાકી જોરદાર આવી ગયું. લો, અત્યારે એને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને હા એને મેં અડધી પોણી કલાક બળ કરીને એને ઓલું સેટઅપ કર્યું હતું ને ટીવીમાં બધું કનેક્ટ કર્યું હતું, ઓલું ઉપર ને અહીંયા બધું મેં સાફ કર્યું હતું, કચરો પડ્યો હતો તો ત્યાં બધું એને મેં સાફ કર્યું હતું. અને કેટલી મહેનત કરીને મેં ટીડિયા ગોઠવા, એને વાહે શેડા નાખ્યા, ટીવીનું કેટલું સેટઅપ કર્યું. પછી હું સુઈ ગયો ને તો ખબર ને અમારે બેને બધું ઓલું કરીને ખોખામાં ભરી લીધું પાહું.
પણ ના બોડિયું હાવ નાનું અમથું છે, આઈલી શેડો અહીંયા નાખા ને આઈલી શેડો અહીંયા નાખા.
થ્રી પિનનું તો તને લાવી દીધું એ હાટું.
તું તો બહાર હું હલીને આમ ભડાકો થયો હોય તો અમે તો એ ઘરમાં હોઈએ ને.
કેટલું આ એમાં પાછા મારા મમ્મી સામે લેતા હો પાછા બધું ઓલું ભાંગવામાં ને એમાં.
તે કાઢ નાખ.
અને આમ જો ભાઈ બધું એને પાછું પેક કરી દીધું આમ બધું. અને હું બધું આ આ બધું મેં અહીંયા સાફ કર્યું, બધું સરખું બધું મેક્યું હતું અહીંયા બધું. ટીવી હારે શેડા કનેક્ટ કર્યા હતા, થ્રી પિનનું લાવ્યો હતો અને હા એટલા થોડાક સારી મહેનત બેકાર કરી દી મેરી.
જાય ને તે તો પાહુ પાછું ચડાવીને તે તો વયો જાય, એમ પાહા કાઢ નાખ્યું. પણ ના રીગા ને એલા ભાઈ.
માઇન માઇન મેં કે આમ તો હા કેટલું મેં મહેનત કરીને ઓલું કર્યું. અને મારે એને એક અર્જન્ટ કામ આવી ગયું હતું ને તે મારે જરીક બહાર જવું પડ્યું ને ગાડી લઈને જુઓ તો ઘડીક વારમાં તો અહીંયા તો હતું નહોતું કરી નાખ્યું. અને એવા તો હતું જ તે શેડા ખાલી અડધા દીધા ને અડધા નહોતા દીધા, એવું રીતે મેં શરૂ કર્યું. એને ગોઠવું નહીં કે આવું કે કેમ, કારણ કે અડધા શેડા દેવાના બાકી હતા તેને સારું ન લાગ્યું.
પણ બાને નો હાલ લાગે, ટીવી ચાલુ કરે ને તો અવાજ ઓરલે પણ ખૂણામાં ઠેઠ આવે ને ટીવી તો અહીંયા ચાલુ હોય એવું થતું હોય એમાં.
હજી હેરકા એ હું અહીંયા વાહ હેઠે મૂકી દે લે.
આ પણ નહીં ઓલે પણ બોડિયામાં બધા શેડા નો નખાય એમ કહું.
બોડિયાનો વાંધો છે, બોડિયો હાથ પડે ને તો એને હવે નવું નખાઈ દો એટલે બોડિયાનો પ્રોબ્લેમ સોલ્વ.
બોડિયું નો નાખવાનું બાન કેવો.
બાકી કીડિયા તો નાખવાના જ છે. ઓકે
બીજો વિડીયો વાયરલ ગયો તમારો.
કયો હોય ને કયો
હા તો હવે એ તો અમે બનાવ્યો મસ્ત, એક નંબર, એક નંબર બન્યો.
એવું હે? તો એને સવારમાં એને વિડીયો બનાવ્યો હતો, પછી એને હાંજ પડી જતા એને પલોટ એને એટલું બધું કામ હતું તો પછી મેં ફોન હાથમાં નથી લીધો. અને હમણાંથી એને વિડીયોનું થોડુંક ડીમ ડીમ કરી નાખ્યું છે, કારણ કે પલોટે કામ ચાલુ થઈ ગયું છે ને એટલે. તો અત્યારે પડી જશે હાંજ, તો એના વિડીયોને કરી નાખીએ અહીંયા, કારણ કે આ વિડીયો તમને હું કહી દઉં ને તો તમને સાચું નહીં લાગે, પણ આ વિડીયો હે ને ત્રણ દિવસનો ભેગો છે આખો. એક કાલે બનાવ્યો કટકો, અડધો આજે બનાવ્યો, એમ કરી કરીને ઓલો કર્યો છે, કારણ કે હમણાં મકાને કામ શરૂ છે ને તો આખો દિવસ ન્યા હોય એટલે બહુ ટાઈમ નથી મળતો. પણ આ વિડીયોને કહી છે અહીંયા જો ગમ્યો હોય તો યાર લાઈક, શેર, સમય કમેન્ટ, સબસ્ક્રાઈબ જે કંઈ આવતું હોય ને તેના મળીએ છીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.